આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. દીપક, સામાયિક કર્યા બાદ આનંદ તો આવે, પણ ઘણીવાર લાગે કે સામાયિકમાં સમય બહુ જાય છે. થોડા મુદ્દાઓમાં પણ લાંબો સમય જાય છે. નાની નાની બાબતોમાં પણ પ્રતિક્રમણો કરતો હોઉં છું. એક જ દોષના ઘણી બધી રીતે પ્રતિક્રમણ કરતો હોઉં છું. તો શું આ યોગ્ય છે? આ પ્રતિક્રમણ મિકેનિકલ તો નથી થતા ને? ના, હા, બરોબર છે, આગળ વધો. ઘણીવાર સામાયિકમાં અમુક પ્રકારના દોષો દેખાય છે, પણ તેનું પ્રતિક્રમણ કરવાની જરૂર જ નથી લાગતી અને તેનું પ્રતિક્રમણ પણ થતું નથી. તો તે પ્રકારના દોષોનું રિયલાઇઝેશન થયું એટલે જ શું તેના પ્રતિક્રમણ થઈ ગયા? એટલે શું તે દોષોનું પ્રતિક્રમણ થતું નથી? પ્રતિક્રમણ તો બીજાને દુઃખ આપે ને એટલા જ ભાગનું પ્રતિક્રમણ કરવાની જરૂર છે. બાકી અમુક તો સામાયિકમાં તમે જુઓ એટલે ખરી પડે. સમજાયું ને? દીપકભાઈ, સામાયિકમાં 5 આજ્ઞા ક્યાં ચૂકાય તે જોઈએ તો તેમાં કોઈને દુઃખ ક્યાંય અપાયું તો તે, અને કોઈનાથી આપણને દુઃખ ક્યાં ક્યાં થયું છે તે બધું શું આવી જાય? ના, એ જુદું જુદું જુઓ ને. 5 આજ્ઞા જુદી જુઓ અને પછી આ દુઃખનું જુદું જુઓ. દુઃખ ક્યાં થયું એ જુઓ, ક્યાં અપાયું એ જુઓ, અને 5 આજ્ઞા ક્યાં ચૂક્યા એ જુઓ. સમજાયું ને?
દીપકભાઈ, એટલે આમાં આ સામાયિક ડિટેલમાં કરવા જાઉં છું ને, પછી બ્રહ્મચર્યની એટલે બીજી બાબતો માટે સમય નથી રહેતો, એટલે આમાં જ કલાક વયો જાય, પછી બ્રહ્મચર્યની સામાયિકનું એટલું.
હે હા, પણ 10 મિનિટ કાઢવી આપણે. શું એકલી રોટલી ખા ખા નહીં કરવાની. થોડો ભાત ખાઓ, થોડું દાળ ખાઓ, શાક સાથે અથાણું હોય, પાપડ હોય, થોડું થોડું બધું પ્રમાણસર. હવે આ બધું પ્રમાણસર રાખું છું.
હા,
અને નહીં ના થતું હોય તો એક દાડો આ કરવું, એક દાડો બે દાડાનું હાથે વિષયના, બે દાડાનું હાથે કસાયનું. કોઈ કાંઈ સ્ટ્રોંગ કરવાનું કહે તો પછી તે ભલે મારા હિતનું હોય તેમ કરવાનું મન જ ના થાય અને હું ના જ કરું. પણ આ જ વાત કોઈ પ્રેમથી કે સોફ્ટલી કહે તો કરવું હોય તો કરજે, પછી છોડી દે, તો તે કરવામાં ગમે તેટલી મુશ્કેલી પડે તો પણ હું તે કામ કરીને જ રહું. આમ કેમ? એ પેલો અહંકારનું તોફાન છે. એ તો બધું જન્મસિદ્ધ હક છે ને અહંકારનો, તો આડાઈ કરવી એ નામ જયું.
ના ના, બરાબર છે,
એટલે આપણે ઓળખવા પ્રકૃતિને, જેમ જેમ એ ખાલી થશે ને પછી વાળો તેમ વળી જશે. અત્યારે તો ગાયના શિંગડા જેવો, પેલો વાંકો વળે તોય આ વાંકું ના વળે શિંગડું. એટલે આપણે જરાક મોક્ષને માર્ગે એક લાયક કોને કહેવાય? સરળ, વાળો તેમ વળે, સૂતરના દેવા દોરા જેવો થઈ ગયો હોય. હા, તો ગાયના શિંગડા જેવો કઠણ. હવે વળશે ધીમે ધીમે, આપણે ઓળખ્યો ને એને, એટલે પાતળો થઈ જશે બિચારો.
બરાબર
આ અહંકારનું સ્વરૂપ છે, જોઈ લેવાનું કે આ અહંકાર આવો આડાઈઓ કરે છે. અને આમ આપણી બુદ્ધિના ગુલામ હોય પાછો, એ અહંકાર બુદ્ધિનો બહુ ગુલામ હોય, બુદ્ધિનો નચાવ્યો નાચતો હોય. પણ કોઈએ કીધું ને તમારે આમ કરવાનું છે, હવે કોઈ કહેતું જ નથી, વ્યવસ્થિત જ કહે છે. આ અહંકાર આડાઈ કરે ને એટલે દુઃખ પડે, બીજું કશું થાય નહીં.
બરાબર છે.
ભોગવટ આવે ને પછી આમ તો હવે વંદ વગર કામનો.
બહુ આવે, બહુ
અને આમ અહીં પ્રેશર આવ્યું, ભાગે પાછું. અરે તું કોઈ આ સામેથી દબાણ કરે મારે ટોયલેટ જવું છે તો આપણે કેમ ઊભા થયા? નહીં જવાનું કહેશે, ગમે તે થાય. આ બીજા દવા બીજો સંકેત છે, શબ્દોથી કહે છે, એ સંજ્ઞાથી કહે છે. અને આપણે અહંકાર સ્વીકાર કરી લે, હું નહીં કરું.
સામાળા પ્રત્યે એટલી અકળામણ થાય ને મનમાં કે
અરે પણ તું જીવતો જુએ છે એ જ ભૂલ છે ને. શુદ્ધાત્મા જીવે છે, ભગવાન છે, એ દખલ કરે નહીં આપણામાં, અને પ્રકૃતિ કરે છે, વ્યવસ્થિત તાપે છે, અને તે આપણો હિસાબ હોય છે, કોનો વાંક કાઢીશું? એટલે ધીમે ધીમે સમજીને ઉકેલ લાવવાનો છું.
બરાબર છે.
ભરેલો માલ છે આપણો આડો.
હા,
મિલી સીમંધર સિટી ક્યાં છે? ખરો જાગ્રત શુદ્ધ ઉપયોગી એના ધ્યેય પ્રત્યે કેવો સિન્સિયર હોય? એ તો વેપારી ધંધામાં કેટલા સિન્સિયર હોય છે, ખોટ જવા જ ના દે. સાચો વેપારી. હા, માની હોય ને એ તો લોભિયા તો જવા જ ના દે ખોટ. માની હોય ને પેલા લાર લેવું હોય તો લે ને, તો જતો રહે, ગેટ આઉટ કહેશે. પેલો તો સાહેબ પણ તમને, સાહેબ પણ જો હું તમને બીજું બતાડું છું, જેમ તેમ કરીને એ પધરાવી જ દે છેવટે. હવે આ ખરો વેપારી એક પણ ફાઇલને સંભાવે નિકાલ કર્યા વગર જવા જ ના દે, કારણ એ ફાઇલ મારો રોગ લઈને જાય છે અને મને મુક્ત કરે, ચોખ્ખો કરે છે, એટલે મહાન ઉપકારી.
એટલે આ હજુ આપણે દાડે તો બરોબર કરીએ, પણ રાત્રે ઊંઘી જઈએ ને પાછા, કારણ કે અમે તો રાત્રે અમારો ધ્યેય જાગવામાં હોય, દેહ ઊંઘી જાય એ જ દિવસ થશે. છતાં આપણે એટલું કઠણ તપ નથી કરતા અત્યારે. અત્યારે તો આવી પડેલા ફાઇલોના સંભાવે નિકાલ કરો, બહુ થઈ ગયો. અને પછી સેકન્ડ આપણી પ્રકૃતિમાં જે ના ગમતું ને ગમતું ને ફાવતું ના ફાવતું બધું ભરેલો માલ નીકળે ને સંભાવે નિકાલ કરો. સમજાયું ને? વિશેષતા અને કેફ વચ્ચે જુદાપણું લાગે છે, તો તે વિશેષતા અને કેફનું સ્વરૂપ સમજાવો. વિશેષતા એટલે આ કેફ એટલે શું કહે છે કે એ કંઈ પણ કર્યું ને એનો ગર્વરસ ઊભો થાય. મેં ચાર સમય કરી, પછી એ રસથી કેફ ઊભો થાય. એટલે કરતાપણાથી કેફ ઊભો થાય છે. અને વિશેષતા હું કંઈક છું એનાથી ઊભો થાય છે. એટલે આ આમ હું આમ કહે ને આખો ગામનો રાજા હોઉં એવી રીતે હવે હોય બિચારો નોકરી કરતો હોય, પણ અહંકારનો પારો એટલો ચડેલો હોય. પછી ઘરમાં કહેશે મારી માટે આમ કરો, પેલી કહેશે હમણાં થાય એવું નથી, શું કામ ના થાય, એવું આમ ધમકાવે બધાને, કારણ હું શેઠનો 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 બોસનો બોસનો બોસ, ખબર નહીં એને કેટલી સાતમે આસમાને હોય અહંકાર એનો. પછી બહુ માર ખાય બિચારો, હું કંઈક છું કહે છે. એટલે આ અને આ કેફ એ રોગ જ છે બીજો. ધ્યાન કરે છે બધો કેફ થઈ જાય, ક્રિયાઓ કરે, ત્યાગ કરે, તપશ્ચર્યા કરે, એક પગે ઊભો રહે 12 મહિના સુધી 3-3 કલાક, તો ભાઈ કેફ ચડી ગયો હોય. કેટલાક એકલું દૂધ પીને જીવે ને કેટલું પાણી પીને જીવે ને, તો ભાઈ અહંકાર કંઈ પણ કર્યું ને એનો કેફ ચડી જાય. મેં કર્યું, વધ્યા જ કરે કેફ.
એટલે એમાં બુદ્ધિનું પેલું એ ચાલે એમ, બુદ્ધિનો સ્કોપ મળે.
બુદ્ધિનું કરતા આ કરતાપણાથી ગર્વરસ ઊભા થાય અને એનો કેફ ચડ્યા કરે.
એટલે એને જે કોઈ ફિલ્ડ એમ એને એની વિશેષતા ત્યાં જ એ દર્શાવે કે એને વેલ્યુ મૂકી શકાય, પણ એ
એ પછી બધું ગુણાકાર કરવું હોય તો થાય એવું છે, કારણ ફ્રીજ અને ભૂખ્યા વચ્ચે તોફાન છે બધા.
હમ હમ.
આ તો ફાટા પાડવા હોય તો પડે એવા છે. સમજાયું ને? લઘુત્તમનો વ્યવહાર કેવો હોય? એ જીવતા મરીને રહેતો હોય, લોકોને દેખાય જીવતો પણ હોય પોતે રિલેટિવમાં મરેલો. એટલે શું, કોઈ પણ જાતનો આગ્રહ નહીં, ખેંચ નહીં, ચોંટ નહીં, પકડો નહીં, જીદ નહીં, ચડશે તો ચડે જ નહીં ક્યારે. અહંકારનું કોઈ સ્વરૂપ વર્તનમાં ના દેખાય. સરળતા, વાળો તેમ વળે, એડજસ્ટેબલ. અહંકાર જરાક મોટો થયો ને એટલે પછી આડાઈઓ શરૂ થાય, ધાર્યો કરે, વિશેષતાનું માન ખાય.
કોઈ જોઈતું જ નથી એ સ્થિતિ, એટલે મરીને જ જીવતો હોય. આ વ્યવહારમાં આમ કશું જોઈએ ના મળે તો કશું બૂમ ના હોય. ધાર્યું ના થયું, ધાર્યું એટલે ધાર્યું જ ના હોય એને, ધારવાનું હોય જ ને. એ શું થઈ રહ્યું છે એની ઉપર જાગૃતિ હોય ને. એટલે ઘણા બધા અહંકાર, એટલે બહુ જ્ઞાની પદ આવીને ઉભું રહે લઘુત્તમ. એટલે કેવળ ચારિત્ર એ જ કેવળ જ્ઞાન સ્વરૂપમાં વર્ત્યો કહેવાય. એ નિરંતર અખંડપણે, એમાં અહંકારની સ્થિતિ કેવી હોય, ખલાસ થઈ ગયો હોય, તેમ છતાં વ્યવહાર એમનો પરફેક્ટ હોય એ કેવી રીતે બની શકે? કારણ એ બધું પૂર્વે આ 98 માઇલ પર આવેલો તો 96 માઇલે કેટલું સારો વ્યવહાર હોય, એનું જ્ઞાન કેટલું ઊંચું હોય. એટલે જ્યારે 96 માઇલનું જ્ઞાન ડિસ્ચાર્જ થાય ત્યારે પોતે 98 માઇલ પર હોય, ત્યારે આ એનો ડિસ્ચાર્જ એ ટોપ હોય. એટલે આ બધું રામચંદ્રજી ને કૃષ્ણ ભગવાન બધા જીવન ચરિત્ર મહાન કેમ ગણાય? કારણ એક પછી એક બે માઇલ બાકી હોય એમને, એટલે એમના આગલા અવતારનું કેટલું ઊંચું હોય. અને એમાં વ્યવહાર કે ત્યારે પરફેક્ટ ક્યારે થાય? જેટલો કષાય વગરનો થાય ને એનું નામ પરફેક્ટ વ્યવહાર. અને આમનો તો કષાય વગરનો ને પાછો આદર્શ હોય, જ્યાં જ્યાં જે જે યોગ્ય હોય એવું એમને પૂર્વે ભાવના કરેલી હોય, એટલે બહુ જ ઉત્તમ થઈ ગયો હોય કુદરતી. પોતાપણું હોય નહીં એમને, તો પછી ડિસ્ચાર્જ અહંકારને પોતાપણું એ બે જુદું હોય. એ પોતાપણ એ ડિસ્ચાર્જ અહંકાર કયો હોય? એ પેલો પોતાપણાનો ના હોય, પછી અંતસ્કરણનો હોય અને ફિઝિકલ બોડીનો હોય. બહુ જુદું જ હોય, પણ તે દખલ વગર ના હોય, બુદ્ધિને દખલવાળું ના હોય. ના કે ને અમે અબૂત કહેવાઈએ, પણ 4 ડિગ્રીની બુદ્ધિ હોય ખરી, પણ તેવી કેવી તો કે જગત કલ્યાણ માટે આટલી ખટપટ કરે, આવો તમને જ્ઞાન આપી દઉં. પણ એ પોતાને કેવળ જ્ઞાન થવામાં રોકે, બાકી જગતને કોઈ નુકસાન કરતા ના હોય. ડિસ્ચાર્જ અહંકાર એ જ પોતાપણું. પણ એ કહે ને કે ડિસ્ચાર્જ અહંકાર સૂક્ષ્મતર હોય તે પોતાપણું, પણ સૂક્ષ્મ હોય તે અંતસ્કરણમાં, સ્થૂળ હોય એ દેહમાં વર્ત્યા કરતો હોય, એ બધો ભાગ હોય સૂક્ષ્મતર લેવલવાળો ખલાસ થઈ ગયો હોય. શું જાગૃતિ અને ઉપયોગ મુખ્યાના પ્રતિક્રમણ કરવાના હોય? જો આ સ્ટેજ જો હોય તો એમાં કેવું હોય? ના, જરૂર નથી. એમાં એ જાગૃતિવાળાને પ્રતિક્રમણ હોય, કારણ હજુ ઉપયોગમાં આવ્યો નથી ને, કંઈ દોષો જોર કરે છે અને પોતે જાગૃતિથી નિકાલ કરે છે, તપ કરે છે, અને તે પોતાને પ્રતિક્રમણ હોતા નથી. આપણે અક્રમ છે ને એટલે દોષનો માલિક થાય એને પ્રતિક્રમણ કરાવીએ કે ભાઈ તે ઊંધું કર્યું, માફી માગો. અને ઉપયોગમાં તો પછી બહુ જૂજ આવે, પ્રતિક્રમણની માત્રા ઘટતી જાય, પછી તો યથાર્થ શુદ્ધ ઉપયોગ હોય ને તો પ્રતિક્રમણ હોતા નથી, પછી ભરેલો માલ ખાલી થઈ થઈને એક્ઝોસ્ટ થઈ જાય છે.
જાગૃતિ ચૂક્યો, જુદાપણાની જાગૃતિવાળો, દર્શન ક્રિયા અને જ્ઞાન જ્ઞાતા અરે દ્રષ્ટાપદ ચૂક્યો, ઉપયોગ ચૂક્યો, શુદ્ધ ઉપયોગવાળો, જ્ઞાન ક્રિયા અને જ્ઞાતાપદ ચૂક્યો. એવું નથી. એ દ્રષ્ટા અને જ્ઞાતા એટલે આપણે એટલું સમજાય કે ભાઈ એ કે ને કંઈક વિચારો આવ્યા એ દ્રષ્ટાપદ છે અને શું શું વિચારો આવ્યા એ જ્ઞાતાપદ છે. એટલે ધીમે ધીમે એ બંને જ્યાં ક્લિયર થયું ત્યાં જ્ઞાતાપદ આવે છે અને હજુ અદબદ હોય ત્યાં દ્રષ્ટાપદ હોય. જાગૃતિ એટલે હજુ કહે ને કે પ્રતીતિમાંથી આગળ વધીને જાગૃતિમાં આવે છે, હજુ અનુભવની કક્ષા બાકી છે ને, અને અનુભવમાં આવ્યા પછી એને ચારિત્ર શરૂ થાય એટલે જ્ઞાતા દ્રષ્ટા. તોય હજુ કહે ને કે હજુ કંઈક હોય ત્યાં દ્રષ્ટા તરીકે છે અને શું હોય ત્યાં જ્ઞાતા દ્રષ્ટા છે, જ્ઞાતા તરીકે છે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.